ઓ, ટ્રેન ઉભેલી જ છે. હું ક્યાંથી?
અહીંથી નીકળવાનું છે.
આ બાજુ.
આ બાજુ છે.
<laughs>
તમારે બેસી જવાનું છે નહીં કેમ?
વાહ વાહ વાહ.
ચઢાવવા માટે જ ઊભી છે.
ભાઈ, નવ છ આવો.
હા, નહીં
કઈ બાજુ છે તો જોવા.
અંડરગ્રાઉન્ડમાંથી ઉપર આવ્યા એમને આપણે.
મુંબઈ પહોંચાડી દે.
આપણે ટોરેન્ટો જવાનું છે, જતી હોય આમ.
હા ભૈયા.
આ ડબલ માળવાળી છે.
આગળ
ઓ
ઓહો, બહુ લાંબી છે ભાઈ.
આમાં લો.
હા હા, હાલો હાલો.
હા, ફ્લાઇંગ ગાડી ડબલ મારની જ છે ને આપણે.
એવું ના થાય.
ચલો, તે અમદાવાદ અપડાઉન કરે છે ફ્લાઇંગ.
બહુ ઊંચી બહુ છે ભાઈ.
અમદાવાદથી મુંબઈ જાય છે આવી.
આ સિનિયર સિટીઝન દસ જણા ટોરોન્ટો જઈએ છીએ ટ્રેનમાં મુસાફરી કરવા માટે સ્પેશિયલ.
હા, જુઓ તો ખરા ગાડી અંદર બધાથી સ્ટેશન ભરાવાની.
આ ટ્રેનની અંદર
આપણે
જો બીજી ટ્રેન બાજુમાં જ આવી.
અહીંયા થોડી વસ્તી ઓછી,
હા, ખુલ્લામાં સ્ટેશન હોય. હે,
અહીંયા થોડી વસ્તી ઓછી.
જો જો, બાજુમાં ટ્રેન આવી.